बारा जा वग़ैरह નડિયાદ ફાયર કંટ્રોલ રૂમ ને મેસેજ મળેલ કે નડિયાદ ડબાણ રોડ પર આવેલ કલેક્ટર કચેરીમાં કંઈક ધુમાડા જેવું દેખાય છે જેથી તાત્કાલિક અમો બે વોટર બાવજો તેમાં રેસ્ક્યુ ટેન્ડર લઈ અને તમામ ફાયર બ્રિગેડની ટીમ સાથે અહીંયા આવી અને સ્થળ પર જોતા ધુમાડો ખૂબ જ હતો જેથી બારી વાણા દૂર કરી અને કંઈક કાગળ સળગેલા હતા એને પાણીનો મારો મારી બુજાવી દીધેલ સેકન્ડ ફ્લોર પર આવેલ છે અને ઓફિસ છે એટલે ઓફિસ માં તો કઈ કચેરી હોય તો અત્યારે ત્યારે જાણ બાર છે શું કરું ઓફિસ માં તો ફાઇલો હોય જનરલી ફાઇલો ને એ સળકેલું હોય તમારે કેટલા બે વોટર બાઉચર લઈને આવ્યો હતો અને બારી ધુમાડો ખુબ જ મોટા પ્રમાણમાં હતો એટલે ઇમરજન્સી રેસ્ક્યુ વ્હીકલ પણ સાથે લઈને આવ્યો હતો હાલમાં અધિકારી અત્યારે અમારો ફાયર બ્રિગેડ નો તમામ સ્ટાફ હાજર છે અમારા ચીફ ઓફિસર નગરપાલિકાના એ પણ હાજર છે એ હજુ કઈ જાણવા મળેલ નથી